વડનગર સરસ્વતી વિદ્યા મંદિર ખાતે સંચાલક માધુભાઈ ચૌધરીના આમંત્રણથી ખ્યાતનામ પત્રકાર દેવાંશી જોશીએ હાજર રહી જમાવટ કરી હતી. વડનગરની કરેણા સમી સરસ્વતી વિદ્યા મંદિર એક અદ્ભુત વ્યવસ્થા સહિત સાથે શિક્ષણની સંસ્થા છે. વડનગર એસવીએમ વિદ્યા મંદિર ખાતે નંદ મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. જન્માષ્ટમી નિમિત્તે આજરોજ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એસવીએમ વિદ્યા મંદિર ખાતે અભ્યાસની સાથે સાથે તહેવારનું મહત્વ સમજાવતા કાર્યક્રમની ઉજવણી કરાવવામાં આવે છે. આજરોજ નંદ મહોત્સવ નિમિત્તે પત્રકાર દેવાંશી જોશીએ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી બાળકોને સાચી સમજ આપી બાળકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને કૃષ્ણ ભગવાન વિશે માહિતી આપી હતી. શાળાના બાળકોએ પણ મટકી ફોડી કૃષ્ણ જન્માષ્ટમીની સુંદર ઉજવણી કરી હતી. વડનગરની આ સંસ્થા હર હંમેશ અનેકવિધ તહેવારોમાં ઓરિજિનલ પાત્રોમાં બાળકોને ગોઠવી સાચી તહેવારની ઉજવણી કરી છે. દેવાંશી જોશી આ બાળકો સાથે તેમજ શિક્ષકો સાથે જન્માષ્ટમીની ઉજવણી કરી શાળાના બાળકો વિશે પણ જણાવ્યું હતું. ONLINE TV NEWS reporter Farooq Memon, Vadnagar.
કરું શરૂ? શાળા એમ પણ પ્રતિબિંબ હોય છે આસપાસના વાતાવરણનું, એ શહેરનું, એ નગરનું, કે ત્યાંના બાળકો શું કરી રહ્યા છે અથવા વ્યવસ્થા શું ચાલી રહી છે. તો સરસ્વતી વિદ્યા મંદિરમાં આવીને મને ખૂબ સારું લાગ્યું અને સારું એ વાતનું લાગ્યું કે જન્માષ્ટમી એની ખાલી ઉજવણી નથી થતી, એ પરંપરાઓ પહોંચાડવાનો પ્રયત્ન છે જે બાળકો સુધી પેઢી દર પેઢી ચાલતી રહે. તો વડનગરમાં આવીને, આ શાળામાં આવીને હું એટલા માટે મારું પણ સૌભાગ્ય સમજુ છું, કેમ કે ખૂબ નાના બાળકોને કૃષ્ણના સ્વરૂપમાં રંગાયેલા જોવા મળ્યા અને એ એટલા એકબીજાની સાથે ઉત્સાહથી હળીમળીને આખા કાર્યક્રમને માણી રહ્યા હતા. એ જોઈને મને પણ ખૂબ આનંદ આવ્યો અને એ વાતનો સંતોષ થયો કે કોઈક છે કે જે પરંપરા સાથેનું શિક્ષણ પીરસવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એ શિક્ષણ માત્ર આકાશ નથી આપતું ઉડવા માટે, પણ એ જમીન સાથે જોડાઈ રહેવું કેટલું જરૂરી છે, પરંપરાઓની સાથે રહેવું કેટલું જરૂરી છે, ટકાઉ શિક્ષણ અથવા પોષણ આપતું શિક્ષણ ક્યાંક મળી રહ્યું છે એ જાણીને પણ મને ખૂબ સંતોષ થયો.
અહીં ખાસ કરીને બેન, અહીંયાના બાળકોનો સ્વભાવ કેવો લાગ્યો?
મને બાળકો ખૂબ ઉત્સાહી લાગ્યા. એ જે રીતે આખી ઉજવણીમાં હિસ્સો લઈ રહ્યા હતા, જે રીતે સંપૂર્ણપણે એની અંદર ઓતપ્રોત થઈ રહ્યા હતા, એ જોઈને મને ખૂબ ખુશી થઈ. એ બાળકોને જોઈને દરેક વ્યક્તિ પોતાનું બાળપણ યાદ કરે અથવા પોતે બાળક થઈ જાય એટલા ઉત્સાહથી એ આખી આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા હતા. તો બાળકોને જોઈને એવું લાગ્યું કે એમની અંદરનો નટખટ કાનુડો જીવતો છે, હજી શિક્ષણે એને મારી નથી નાખ્યો.